ભરૂચના આકાશમાં વાયુસેનાના કરતબો, સારંગ અને આકાશગંગા ટીમે દેશભક્તિનો માહોલ સર્જ્યો. ભરૂચ શહેરમાં ભારતીય વાયુસેનાની પ્રતિષ્ઠિત સારંગ હેલિકોપ્ટર ડિસ્પ્લે ટીમ અને આકાશગંગા સ્કાય ડાઇવિંગ ટીમે નર્મદા કિનારાના વિશાળ મેદાનમાં પ્રેરણાદાયી એર શો અને પેરાશૂટ જમ્પિંગનું પ્રદર્શન કરીને હજારો ભરૂચવાસીઓના શ્વાસ થંભાવી દીધા હતા. ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન અને ભરૂચ ચેમ્બર ઓફ કોમર્સ અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવાધનમાં દેશ સેવા, શિસ્ત અને ભારતીય વાયુસેનામાં કારકિર્દી પ્રત્યેની પ્રેરણા જગાવવાનો હતો. સવારથી જ આ શો નિહાળવા માટે હજારો નાગરિકો, મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ ઉમટી પડ્યા હતા. આ શોની શરૂઆત સારંગ ટીમના ચાર અદ્યતન ધ્રુવ હેલિકોપ્ટર દ્વારા થઈ હતી, જેમણે આકાશમાં ગગનભેદી કલાબાજીઓ રજૂ કરી હતી. હેલિકોપ્ટરોએ ઉલટા ઉડાન, લૂપ, રોલ અને અત્યંત નજીકથી પસાર થવા જેવા અદ્ભુત સંતુલન, ઝડપ અને સમન્વયના કરતબો દર્શાવીને ઉપસ્થિત જનમેદનીને મંત્રમુગ્ધ કરી દીધી હતી. ત્યારબાદ આકાશગંગા ટીમના છ તાલીમબદ્ધ મહિલા પુરુષ પેરાટ્રૂપર્સે આઠ હજાર ફૂટની ઊંચાઈથી છલાંગ લગાવી હતી. તેમણે ફ્રી ફોલ કર્યા બાદ પેરાશૂટ ખોલીને ચોક્કસ લેન્ડિંગ કર્યું હતું. આકાશમાંથી તિરંગા ઝંડા લહેરાવતા નીચે ઉતરતા જવાનોના દ્રશ્યે દરેકની આંખોમાં દેશભક્તિનો જ્વારા ઉભર્યો હતો અને સમગ્ર માહોલ દેશભક્તિના રંગે રંગાઈ ગયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વાયુસેનાના એક વરિષ્ઠ અધિકારીએ ખાસ કરીને વિદ્યાર્થીઓને સંબોધતા જણાવ્યું હતું કે ભારતીય વાયુસેના યુવાનો માટે પાયલટ, ટેકનિકલ તથા ગ્રાઉન્ડ ડ્યુટીમાં અસંખ્ય ઉજ્જવળ તકો પૂરી પાડે છે અને જો યુવાનોમાં સંકલ્પ અને લગન હોય તો આકાશ પણ નાનું પડી જાય છે. એક વાલીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે અમે આવો શો પહેલી વાર જોયો છે અને અમારા બાળકોની આંખોમાં એક નવી ચમક આવી ગઈ છે. આ પ્રેરણાદાયી દ્રશ્યો જોઈને વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહભેર ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવીને વાયુસેનાના જવાનોને સલામ કરી હતી. ભરૂચના નાગરિકોએ આ અદ્ભુત અને ઐતિહાસિક આયોજન બદલ બીડીએમએ, બીસીસી તથા જિલ્લા તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો, જેના કારણે ભરૂચના ઇતિહાસમાં એક સુવર્ણ દિવસ ઉમેરાયો છે.
सारंग हेलीकॉप्टर डिस्प्ले टीम की तरफ से सारे ही भरूच अंकलेश्वर वासियों को हार्दिक धन्यवाद। अ, बहुत ही अच्छी संख्या में आज सभी लोग यहाँ पर अ, आए हैं, अपना ब- समय हमको दिया है। उम्मीद यही है कि सबको ये डिस्प्ले बहुत बहुत पसंद आया होगा और अ, आगे भी अ, भविष्य में भी हमें इस तरह का मौका दोबारा दिया जाए, मैं यही आशा करूंगा। हम भी सौभाग्य अपना महसूस करेंगे इस बात में कि दोबारा भरूच अंकलेश्वर आने का हमें मौका मिले और ऐसा आयोजन दोबारा करने का मौका हमें मिले। धन्यवाद।
क्राउड के हिसाब से आप क्या कहेंगे?
वेरी वंडरफुल क्राउड, बहुत अच्छे नंबर्स में लोग निकल के आज आए हैं अ, और ऐसे क्राउड देखकर ही हमें भी मोटिवेशन मिलता है कि हम अपना काम करते रहें।
So we thank Remote Control Air Show team.
और जो एक भारतीय वायुसेना ने हमें एक मैंडेट दिया है अपने कंट्री के यूथ को मोटिवेट करने के लिए, अपना मेड इन इंडिया एयरक्राफ्ट दुनिया के सामने समक्ष रखने के लिए, इतने बड़े क्राउड के आने से ही हमारा वो जो मोटिव है, हमारा जो एक अ, उद्देश्य है, वो पूरा होता है। तो इतने बड़े क्राउड, इतनी संख्या में आने के लिए भरूच का, अंकलेश्वर का बहुत बहुत धन्यवाद।
સમગ્ર ભરૂચ જિલ્લાની પ્રજાના અમે આભારી છે કે ખૂબ જ સૌહાર્દપૂર્ણ રીતે, ખૂબ જ શાંતિથી અને ખૂબ જ આનંદમય વાતાવરણમાં અને રાષ્ટ્ર ભાવનાથી ઉન્માદિત લગભગ પચાસેક હજાર લોકોએ આજે આ ખૂબ ખુશી છે, ખૂબ આનંદ છે. મિત્રો, બે હજાર ચોવીસ ની અંદર અમે સૂર્યકિરણ જેટ એર શો ખૂબ સફળતાપૂર્વક કર્યો અને છેલ્લા લગભગ પાંચ સાત વર્ષના સૌ અમારા પ્રયાસથી, ખાસ કરીને અમારા ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર જયેશભાઈ ત્રિવેદી, કે જેઓનો આમાં સંપર્ક છે, તેમ અમે છેક ડિફેન્સ મિનિસ્ટ્રી સુધી જઈ અને આ પરમિશન મેળવી શક્યા. આનંદ એ વાતનો છે કે ઘણા મોટા સિટીઝ, ઘણા મોટા કેન્દ્રો આ નથી કરી શક્યા, પરંતુ ભરૂચ, જે પ્રમાણમાં નાનું સેન્ટર કહેવાય, ભરૂચ અંકલેશ્વરને આ તક બે વાર મળી અને જે આપણા દેશનું અને વિશ્વમાં ગૌરવ કહેવાય એવી જે ચાર પાંચ જ દેશોની જે આવી હેલિકોપ્ટર ને જેટની ટીમ્સ છે, એને આપણે ભરૂચ અંકલેશ્વર લાવી શક્યા અને આપણે આ સુંદર કાર્યક્રમ કરી શક્યા. ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન, ડીએમ સાહેબ લીડરશીપ હેઠળ, ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર, પોલીસ વિભાગ, ડીએસપી સર અને ડીવાયએસપી સર તથા બીજા તમામ લીડર્સ વિભાગોના સાથ સહકારને કારણે આ પોસિબલ બન્યું છે. બીડીએમ અને બીસીએમ હૃદયપૂર્વક એમના અમે આભારી છીએ. સાથે સાથે જે આજે ક્રાઉડ અહીંયા રહીને અને લગભગ બાર થી પંદર હજાર વિદ્યાર્થીઓ છ અને સાત તારીખ થઈને હાજર રહ્યા અને મને વિશ્વાસ છે, ખાતરી છે કે આગામી સમયમાં ભરૂચ જિલ્લામાંથી એરફોર્સ છે કે અ, એની અંદર વિવિધ કોર્સો માટે આપણા વિદ્યાર્થીઓ જશે અને ક્યાંક દેશનું ભવિષ્યમાં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, ફરીથી ભ- ભવિષ્યમાં જ્યારે આવા પ્રસંગો કરીએ ત્યારે આપ સૌ મીડિયા તથા સમગ્ર મિત્રોનો સાથ સહકાર મળી રહેશે એવી આશા સાથે વિરમું છું. આભાર.